આજે ગુજરાતમાં વધુ એક અકસ્માત થયો છે. લોકો આજે ફરી એક વખત નસીબ જોગે બચ્યા છે. ગુજરાતમાં દારૂબંધી સામે કે નશાબંધી સામે આજે વધુ એક વખત પ્રશ્નાર્થ ચિહ્ન મુકાઈ ગયું છે. નમસ્કાર મિત્રો, હું છું જ્વલંત નાયક, SidhiKhabar.com આપ જોઈ રહ્યા છો. વાત આજે અમદાવાદની ઘટના અંગેની છે. આજે અમદાવાદમાં સવારે બોપલ આંબલી રોડ ઉપર એક ઓડી કાર ચાલકે ગફલતભરી રીતે બેફામ ડ્રાઇવિંગ કરીને એક કારને ટક્કર મારી. ત્યાર પછી ઊભા રહેવાનું તો બાજુ પર, પણ એણે ભાગવાની કોશિશ કરી. નજરે જોનારાની વાત જો માનીએ તો એ કારની સ્પીડ લગભગ 100 કિલોમીટર પર અવરની હતી. ત્યાર પછી એણે બીજી ચારેક કાર અને બીજા વાહનોનો ખુરદો બોલાવ્યો અને છેલ્લે એક વૃક્ષ સાથે અથડાઈને ઊભો રહી ગયો. વાત માત્ર આટલેથી નથી અટકતી. લોકોના કહેવા પ્રમાણે અને જે રીતે વિડીયોમાં પણ દેખાય છે એ જોતા આ કાર ચાલક ધૂમ નશામાં હતો. આ આખી ઘટનાના વિડીયો આજે સોશિયલ મીડિયા પર ભરપૂર વાયરલ થયા છે. જો તમે પણ આ વાયરલ વિડીયો ન જોયા હોય તો એકવાર ફરી એક વખત જોઈ લો કે જેથી તમને આ ઘટનાની ગંભીરતાનો ખ્યાલ આવે.
891168. ओके, हाँ ठीक है। ये बोले यहाँ पे फोन करने का, ये अहमदाबाद जाम का नंबर है, पुलिस स्टेशन का। अरे मेरा एक नंबर आ गया। ये तू फोन आ जाए तो बाहर निकाल लेते हैं एक बार। हाँ, बाहर निकाल।
તમે જોયું હશે કે જ્યારે લોકોએ આ ચાલકનો વિડીયો ઉતાર્યો ત્યારે પણ આ ચાલક સિગરેટ ફૂંકતો જોવા મળે છે. હવે એ પણ શંકાની બાબત છે કે એ સિગરેટ ખરેખર સાદી સિગરેટ હતી કે એમાં પણ કોઈક નશો ભરેલો હતો. આ ચાલકે દારૂનો નશો કર્યો હતો કે પછી કોઈક બીજા નશીલા પદાર્થોનો આ નશો હતો, એ પણ હજી તપાસમાં બહાર નથી આવ્યું. અહીં મૂળ વાત એ છે કે આ પ્રકારના અકસ્માતો પછી બે બાબતો બહુ સ્પષ્ટપણે ઉભરીને બહાર આવતી હોય છે. પહેલી વાત એ કે લોકોને, એટલે કે ખાસ કરીને આ પ્રકારના નબીરાઓને પોલીસનો અને સરકારી તંત્રનો કોઈ ભય જાણે રહ્યો જ નથી. અને બીજી બાબત એ કે ગુજરાતમાં નશાબંધી હોવા છતાં જે જોઈએ એ પ્રકારનો નશો આ પ્રકારના નબીરાઓને મળી રહે છે. અને આ બંને બાબતો બહુ જ ગંભીર કહેવાય એ પ્રકારની છે. સદનસીબે આજે કદાચ ઈશ્વરની કૃપાથી કોઈ રાહદારીને આ ગાડી અથડાઈ નહીં અને કોઈ રાહદારીના જીવનું જોખમ ઊભું ન થયું. બાકી જો 100 કિલોમીટર પર ચાલતી બેફામ ગાડી જાહેર માર્ગો ઉપર અથડાઈ પડે તો કદાચ બહુ કરુણ ઘટના બની શકી હોત. અહીં આ વિડીયો માટે અમે નિર્લજ્જ શબ્દ વાપર્યો છે.
એ વાપરવા પાછળનો હેતુ એ છે કે આજે આખી ઘટના તમે જોશો તો એમાં કાર ચાલક જે નશામાં કાર ચલાવી રહ્યો હતો એનું નામ રિપલ પંચાલ હોવાનું માલુમ પડે છે પોલીસની ફરિયાદ ઉપરથી. જાણીને તમને નવાઈ લાગશે કે માત્ર 2 મહિના પહેલા, એટલે કે 16મી સપ્ટેમ્બરે પણ આ જ વ્યક્તિ લાલ કલરની કંપાસ કાર લઈને આ જ રીતે નશા ભરેલી હાલતમાં બેફામ ડ્રાઇવિંગ કરતો હતો અને પોલીસે એની અટકાયત કરેલી. એ વખતે પણ એની સામે ગુનો નોંધાયેલો. તો એ વખતે સરકારી તંત્ર કે પોલીસ ડિપાર્ટમેન્ટ, કાયદો, આ બધા કેમ એટલા ઉણા ઉતર્યા કે આ વ્યક્તિને ફરી પાછી 2 જ મહિનાની અંદર આ સેમ ભૂલ દોહરાવવાની ઈચ્છા, હિંમત આવી ગઈ? આને ઈચ્છા ના કહી શકાય, આને હિંમત કહેવાય. જો કોઈ વ્યક્તિ ભલે પૈસાદાર હોય કે કોઈ પણ વર્ગમાંથી આવતો હોય, પણ આ રીતે એક વખત સરકારી ચોપડે ચડ્યા પછી પણ 2 જ મહિનામાં ફરી પાછો એ જ ગંભીર ગુનો, જેમાં લોકોના જીવનું જોખમ હોય, એ આચરવાની કોશિશ જો કરે તો મારા મતે કદાચ એ આપણા સમગ્ર સમાજ માટે અને સમગ્ર સરકારી સિસ્ટમ માટે લજ્જાસ્પદ બાબત ગણાય. અને જો આ બાબત લજ્જાસ્પદ બાબત ગણાતી હોય તો આ કાર ચાલકે જે ગુનો આચર્યો છે એને આપણે જાહેર માર્ગો પર થતો રૂપિયાનો અને નશાનો નિર્લજ્જ નાચ ગણવો જોઈએ કે કેમ, એ હવે આપણે બધાએ ભેગા થઈને નક્કી કરવાનું છે. આભાર.
SidhiKhabar.comના ઓથેન્ટિક વિડીયોઝને જોવા માટે આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.